મિત્રો નમસ્કાર. બાળક આપણું માનતું નથી, આપણું કયું કરતું નથી, બાળક પાસે જે કરાવવું છે એ કરતું નથી. બાળકને શું કરાવવું એનો નકશો તો આપણા મનમાં સ્પષ્ટ છે, પણ બાળક કરવા જોઈએ ને, મારે વહેલા ઉઠાડવા છે, વોકિંગમાં લઈ જવા છે, સાયકલિંગ કરાવવું છે, ઘણું ઘણું ઘણું. હવે આપણે આ એક આદર્શ હોય છે કે બાળક આવું આવું કરવું જોઈએ, પણ આપણું જ બાળક કરતું નથી. આવું થાય ત્યારે શું કરવાનું? એની સામાન્ય એવો આનો હલ હોય છે. ખરેખર તો સમસ્યા બાળક હોતા નથી, સમસ્યા આપણે હોય છે, આપણી વિચારધારા હોય છે, આપણો વ્યવહાર હોય છે, આપણું બિહેવિયર હોય છે. એટલે એને લાંબુ લાંબુ ભાષણ નહીં આપવાનું કે તું આમ કર ને આમ કર ને ઓર્ડર નહીં કરવાનો, લાંબુ ભાષણ નહીં આપવાનું, સંદેશ નહીં આપવાનો, પેગામ નહીં આપવાનું, શિખામણ નહીં આપવાની, કાંઈ નહીં કરવાનું. શું કરવાનું? બાળકને ખૂબ પ્રેમ કરવાનો, આત્મીય બનાવવાનું, અદ્ભુત નિતાંત પ્રેમ કરવાનો અને ગમત સાથે જ્ઞાન આપવાનું. એટલે કે બાળકને પ્રેમ આપશો ને એટલે બાળક તમારું માનશે. પછી એકાદ વખત થોડું પ્રેમ આપીને, જબરજસ્તીથી નહીં, પ્રેમ આપીને તમારે એને વહેલું ઉઠાડવાનું અને તમારે હારે લઈ જવાનું. તમારે છે ને કંઈ કહેવાનું બહુ નથી, કરવાનું છે. એને તમારે હારે લઈ જવાનું. હાલ આજ તો સાયકલ લઈને મજા આવશે, તું જો. અને બાળક તમારી સાથે એકવાર આવશે ને, પ્રકૃતિ જો હે, પ્રકૃતિનો ખોળો તો અદ્ભુત હોય, સુંદર આકાશ હોય, ઉગતો સૂર્ય હોય, ઉપર પક્ષીઓ ઉડતા હોય, આ બાળકને ગમતું હોય છે. કારણ કે બાળક એ ખુદ પ્રકૃતિ જ છે. એટલે આ પ્રકૃતિ પ્રકૃતિમાં ભળી જશે, બાળકને મજા આવશે. પછી આવીને પૂછ્યું કેમ મજા આવી, બસ બીજું કંઈ નહીં. પછી બીજે દિવસે ઉઠાડવાનો, ત્રણ ચાર દિવસ અને પંદર દિવસ, એકવીસ દિવસે આમ તો નિયમ બને, એકવીસ દિવસ સુધી તમારે સતત સાથે જવાનું. પહેલે દિવસે થોડુંક અઘરું પડશે બાળક માટે, અથવા તો તમારે એને ઉઠાડવું લઈ જવું એ, પણ પહેલે દિવસે તમે છે ને થોડુંક પ્રેમથી એને ફોર્સ લાવવો, સમજાવવો, ફૂલાવવો, અને તમારો અદ્ભુત પ્રેમ હોય ને તો બાળક ના ન પાડે, તમારી સાથે આવશે. આવું સતત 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 ચાર પાંચ દિવસ નહીં પણ પંદર દિવસ, એકવીસ દિવસ કરવાનું. પછી બાળકને કહેવાનું તમારે ઉઠવાનું નહીં, બાળક ઉઠીને તમને ઉઠાડશે, હાલો પપ્પા જવું છે, અને તમે નહીં જાઓ તો બાળક એકલું નીકળશે છેલ્લે. એટલે આપણી રીત ખોટી છે બાળકને સમજાવવાની. બાળકને ઉપર દાદાગીરી નહીં કરવાની. બાળક બાળકનું માઇન્ડ વિરોધી માઇન્ડ હોય છે. તમે દાદાગીરી કરો, ચેલેન્જ કરો કે કરી લે હવે કરી લે, તો એ કરી જ લે, કરીને બતાવે હોતી. કારણ કે બાળક જેટલી ચેલેન્જ સ્વીકારવાની ત્યાં જગતમાં કોઈની નથી. એટલે બાળકને પ્રેમથી જ્ઞાન સાથે ગમત આપવાનું, હારે નીકળવાનું, મોજ કરવાની. અમુક અમુક વસ્તુ તમને ન ગમતી હોય તો એ બાળક માટેથી કરવાની, એની સાથે રમવાનું, ભળવાનું, બાળકને કંઈક ગમે જ છે એવું તમારે તમારી અંદર બતાવવાનું. પંદર વીસ દિવસ સુધી બાળક હારે હાલી નીકળો, પછી બાળક એને આદત બની જાય. એટલે બહુ અઘરું નથી આ વસ્તુ. પણ આપણે શું છે, સમસ્યા ખરેખર બાળકો માનતા નથી એવી સમસ્યા આપણે કહીએ છે, સમસ્યા બાળકની નથી, આપણી પોતાની પોતાની છે. બાળકો તો સરળ છે, આપણે જટિલ છીએ, સમજાણું? સમસ્યા આપણે છીએ. એટલે બાળક સાથે આવું બિહેવ કરવાથી બાળકનું પછી ચરિત્ર નિર્માણ થાય. મોડા સુધી સૂતું રહે બાળક, ટીવી જોઈએ રાખે, ટીવી કરતાં કંઈક સારું આપો, રમત છે બાળકની અંદર. ટીવી તો એનો એક વિકલ્પ છે, કંઈ નથી, કોઈ રમત નથી, મેદાન નથી, બાળક નથી, કોઈ એને હારે રમતું નથી, કોઈ વાત નથી કરતું, ત્યારે છેલ્લો વિકલ્પ ટીવી લઈને બેસે છે કે મોબાઈલ લઈને બેસે છે.
આનો વિકલ્પ સરળ આપણી પાસે છે એ આપવાનો. અને ખાસ યાદ રાખવાનું, આપણે હું કહીએ છીએ ને એના કરતાં હું કરીએ છીએ એની અસર બાળકો ઉપર બહુ થાય છે. બાળક બહુ બુદ્ધિશાળી હોય છે. પાડોશી સાથે, ઘર સાથે, પતિ પત્ની તરીકે આપણો બિહેવિયર કેવું છે, આપણું વર્તન કેવું છે, સતત બાળક નિહાળતું હોય છે. આમ આવી રીતનું એનું ચારિત્ર નિર્માણ થાય છે. કહેવાથી નહીં, બાળક થોડું કોઈ ફિલોસોફી સમજે ને તત્વદ્રષ્ટિ એ એ સમજી શકે ના. એક શું કહો છો એ નહીં, પણ તમે શું કરો છો. બાળક તમારું બહુ અનુકરણ કરતા હોય, તમારા જોડામાં એ પગ નાખે જ, કારણ કે એને એનો પિતા આદર્શ હોય છે. એટલે આદર્શ પિતા તરીકે આપણે ઘણું બધું કરવું જોઈએ અને કરીએ તો બાળક શીખે. બહુ અઘરું અઘરું નથી, પણ આપણે ખોટા રાડો રાડો કરીએ છીએ બાળકો ઉપર, આખું ઘર માથે લઈએ છીએ, કંઈ નથી કરતા, કંઈ નથી કરતા, નેગેટિવ બનાવી દે છે. નેગેટિવ કહીએ, જેવું કહીએ એવું કરે. એને એમ કહો ને બહુ સારો છો તો એ સારો થવા માટે મજબૂર થાય. એને કહો આ ખરાબ છે, આડી લપ છે, આમ છે તેમ છે, તો એ એવું જ કરશે. તમે માનો છો હું, એ બાળક માને છે. તમારી દ્રષ્ટિએ એ પોતાને નિહાળે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.